નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ.
આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત વડોદરા શહેર સર્કિટ હાઉસ ખાતે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જયપ્રકાશ સોનીએ પત્રકાર પરિષદ યોજી. ભારતને આત્મનિર્ભર બનાવવા માટે સરકારે પૂરતા પ્રયાસ કરી રહી છે. કેન્દ્ર સરકારની સાથે રાજ્ય સરકારે પણ જનતાને આત્મનિર્ભર થવા માટે પ્રેરિત કરી છે. આજે સર્કિટ હાઉસ ખાતે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં સ્વદેશી અપનાવવા પર ભાર મૂક્યો હતો. તેમણે જણાવ્યું કે 90 દિવસ સુધી આત્મનિર્ભર ભારત અભિયાન ચાલશે. દેખાદેખીમાં વિદેશી વસ્તુઓ ના ખરીદો, પરંતુ સ્વદેશી વસ્તુઓ ખરીદવા માટે અનુરોધ કરવામાં આવ્યો. પ્રેસ કોન્ફરન્સમાં ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષે જનતાને અપીલ કરી કે હંમેશા સ્વદેશી અપનાવવું જોઈએ, જેથી દેશના વિકાસમાં આપણે મહત્વનો ફાળો આપી શકીએ. ભાજપના અધ્યક્ષે જણાવ્યું કે ભારત વિશ્વની ત્રીજી મોટી આર્થિક મહાસત્તા બનશે. સ્વદેશીના નારાને બુલંદ બનાવવો જરૂરી છે. મેક ઇન ઇન્ડિયા, ડિજિટલ ઇન્ડિયાથી ઇમ્પોર્ટરથી એક્સપોર્ટર બન્યા છે. ભારત હવે આયાતકાર નહીં પણ નિર્યાતકાર દેશ બનશે. આત્મનિર્ભર ભારતના નારાને યુવા આગળ વધારશે. સરકાર સ્ટાર્ટઅપને પ્રોત્સાહિત કરી રહી છે. આત્મનિર્ભર અભિયાનને જન આંદોલન બનાવાશે. ખાદીનું વેચાણ વધીને 1.70 લાખ કરોડનું થયું છે. જીએસટીના દરમાં ફેરફારથી દેશવાસીઓને મોટો ફાયદો થશે. મધ્યમ અને લઘુ ઉદ્યોગને પ્રોત્સાહિત કરવાની કામગીરીની નીતિ છે. આ કાર્યક્રમમાં વડોદરાના સાંસદ, મેયર, રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય, ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિના ચેરમેન સહિત મહાનુભાવો હાજર રહ્યા હતા.
ખાલી યુથ છે એ ઓનલાઈન શોપિંગ કરે છે. ઓનલાઈન શોપિંગમાં પેલો એની પ્રોડક્ટનો ફોટો દેખાય છે અને નીચે કિંમત દેખાય છે. એવું કંઈ થઈ શકે? સજેશન આપણે આગળ મોકલી શકાય કે એ જે પ્રોડક્ટ છે એની પર એ દેશનો ઝંડો બાજુમાં હોય તો ખબર પડે કે ભાઈ, આ દેશની બનાવટ છે, એવું કંઈક થઈ શકે?
જી જી જી, વિચાર આગળ મૂકીશું જરૂરથી.
એક છેલ્લો સવાલ, 2014થી આત્મનિર્ભર ભારત શરૂ થયું છે, તો ત્યારથી અત્યાર સુધીમાં જે ઇમ્પોર્ટ છે એ વધ્યું છે. 65 બિલિયન ડોલર હતું, એ 113 બિલિયન ડોલર થઈ ગયું છે. ઇમ્પોર્ટ કેમ વધે છે? એને ઇમ્પોર્ટ જ બંધ કરતો ને ચાઇના વાળો.
એટલે એ જ જો આપણે બંધ કરવું હોય તો પહેલાં આપણે વાપરવાનું બંધ કરીએ તો બંધ થાય ને. આપણે પહેલાં એવું વિચારીએ કે હું મારા ભારતમાં બનેલી વસ્તુ વાપરીશ તો ઓટોમેટિક જ ઘટી જશે. આ એક વ્યક્તિ ઉપર નથી, 140 કરોડ ભારતવાસીઓ નક્કી કરવાનો વિષય છે કે મારે શું કરવું છે. સરકારનો કંટ્રોલ નથી હોતો કોણ શું ખરીદશે, પણ નાગરિક એવું નક્કી કરે. મેં જાપાનનું ઉદાહરણ આપ્યું, એવા તો અનેક ઉદાહરણો છે. અત્યારે સમય ઓછો હોય તો આપણે નક્કી કરીએ કે હું મારા દેશના લોકોના પરસેવાના મહેનતથી બનેલી વસ્તુ વાપરવાનું શરૂ કરીશ, ઓટોમેટિક એની ઉપર અસર દેખાશે.
તો આપણે ચાઇનીઝ ગુડ્સ પર ટેરિફ વધારી શકીએ?
ના, એના માટે અલગ કરીશું.
Subscribe now and press the bell icon. Never miss an update.